નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, શુક્રવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીની આવક તમે જોઈ શકો છો, કાલ જેવી જ આવક જોવા મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ પણ થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું, તો હરાજીમાં જશે જાણસી કેવા રહે છે આજના બજારમાં. અને આ મિત્રો સ્ક્રીન ઉપર નંબર આપેલા છે દિનેશભાઈમાં, તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. અને પાંચ પચીસ બોક્સ આટું ફોન ન કરો મિત્રો. પાંચ પચીસ બોક્સ લેવા હોય તો કોઈ પણ ભાઈઓને રૂબરૂ હરાજીમાં આવવાનું રહેશે ને મિત્રો. સવારે સાડા છ વાગ્યે હરાજીનું કામકાજ ચાલુ થઈ ને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય તો મિત્રો ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક્ટ કરવો. તેનું સરનામું છે મિત્રો જેલ ચોક ગોંડલ. મિત્રો, તો ચાલો હવે હરાજીમાં જશે, જાણસી કેવા રહે છે આજના બજારમાં. અને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક શેર શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો, પોણા સાતસો, સાતસો, સાતસો રૂપિયા લાખ સુનિલભાઈ.
સાતસો રૂપિયાના ભાવ છે, સાતસો રૂપિયાના ભાવ છે,
સાડા સાતસો, સાતસો ને પચાસ, પંચોતેર, સાતસો ને પંચોતેર રૂપિયા લાખ સુનિલભાઈ.
સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. સાતસો ને પંચોતેર, સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તે જમ્બો કેસર છે મિત્રો, સાતસો ને પંચોતેર,
માલ જોજો, માલ જોજો, ચોખ્ખો માલ છે. પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પાંચસો ને પચાસ, પોણા છસો, છસો, એ છસો.
છસો રૂપિયાના ભાવ છે. તમે છસો
બોલો પચીસ ના કેતા બધા જોવા જાવો એક કે બોલ્યા તો નથી. નો આવે, નો આવે. એ સાતસો પચાસ, પંચોતેર, આઠસો પચીસ, આઠસો ને પચીસ રૂપિયા લાખ સુનિલભાઈ.
આઠસો ને પચીસ, આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જો તમે જો માલ આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, આઠસો ને પચીસ રૂપિયાનો. ત્રણસો રૂપિયાનો ભાવ છે. ગોગડા માલ છે મિત્રો, ત્રણસો રૂપિયા વેચાણો, ત્રણસો રૂપિયાનો ભાવ.
આઠસો ને પચાસ રૂપિયા લખ અપના ફ્રૂટ.
સાતસો પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, માલમાં કાંઈ ન ઘટે, સાતસો પચાસ રૂપિયા વેચાણ છે. ક્વોલિટી ક્વોલિટી સાતસો પચાસ,
પાંચસો, પોણા છસો, છસો, સવા છસો, સાતસો ને પચીસ રૂપિયા લખ ડીએમ ફૂડ.
છસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જોયો, ઢગલો કરીને માલ વેચાણો છે મિત્રો, છસો ને પચીસ રૂપિયામાં વેચાણ છે. ઢગલો, આખે આખા બોક્સનો ઢગલો કર્યો.
જીગરમાં લેવા માંડો તમે.
ભરી જેવી કેરીઓ. એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, એ છસો એમ હોય.
છસો રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલના છસો રૂપિયાના ભાવ છે. ઢગલો કરીને માલ વેચાઈ ગયો છે મિત્રો. છસો રૂપિયાના ભાવ છે. નાના મોટું મીડિયમ ફળ છે મિત્રો, છસો રૂપિયાના ભાવ છે.
હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, દવા દઉં ને પોણા છસો, લક્ષ્મી રાજકોટ.
પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. સ્ટીકરવાળો માલ છે મિત્રો. પાંચસો ને પંચોતેર રૂપિયામાં વેચાણું છે. ફળ નાનું છે પણ ચોખ્ખો માલ છે, એકદમ ચોખ્ખો.
ખાલી ત્રીસ છે. છસો ને પચાસ, પંચોતેર, લાખ આપના ફ્રોડ.
છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. ચોખ્ખો માલ છે મિત્રો. છસો ને પંચોતેર.
હવા ત્રણસો, સાડા ત્રણસો, પોણા ચારસો, ચારસો, હવા ચારસો, સાડા ચારસો, ચારસો ને પચાસ રૂપિયા.
ચારસો ને પચાસ રૂપિયાનો ભાવ. ચારસો ને પચાસ. મીડિયમ ફળ છે. ચારસો ને પચાસ. ચારસો ને પચાસ.
પાંચસો ને પચીસ રૂપિયા લખ પોરબંદર.
પાંચસો ને પચીસ રૂપિયાનો પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જોયો, પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. જોજો ક્વોલિટી. પાંચસો ને પચીસ.
એ ચારસો, હવા ચારસો, હવા ચારસો, લખ
ચારસો ને પચીસ. ચારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. ચારસો ને પચીસ.
એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, પાંચસો ને પંચોતેર રૂપિયા લેખ ડીએમ ભો.
પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોજો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટીનું મીડિયમ. પાંચસો ને પચીસ.
છસો, છસો, એ છસો, છસો રૂપિયા લેખ ડીએમ ભો.
છસો રૂપિયાના ભાવ છે. તમે જોશો, આ માલના છસો રૂપિયાના ભાવ છે. માલની ક્વોલિટી તમે જોશો, માલની ક્વોલિટી સારી છે મિત્રો. સારો માલ છે.
પાંચસો છે, પાંચસો ને અગિયાર મામા.
પાંચસો રૂપિયાના ભાવ છે. તમે આ માલ પાંચસો રૂપિયામાં વેચાણો છે. પાંચસો રૂપિયા.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પાંચસો ને પચાસ, પાંચસો ને પચાસ રૂપિયા લેખ ડીએમ ભો.
પાંચસો ને પચાસ. પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે ફળ નાનું છે. પાંચસો ને પચાસ.
પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, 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 છસો રૂપિયા.
છસો રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ છસો રૂપિયાના ભાવ છે. માલમાં કાંઈ ન કરે. છસો રૂપિયા.
છસો ને પચાસ રૂપિયા લે કપના ફ્રૂટ.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ, છસો ને પચાસ,
છસો પોરબંદર રોકડા કરી જલ્દી. એ પાંચસો, સાડા પાંચસો, છસો, સાડા છસો, સાડા છસો, છસો ને પચાસ, છસો ને પચાસ રૂપિયા લક્ષ્મીભાઈ રાજકોટ.
છસો ને પચાસ, છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે કહો આ ક્વોલિટી છસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. છસો ને પચાસ. મિત્રો, ફાઇનલી હરાજીના બજાર ભાવ આ ટાઈપના જે જોવા મળ્યા હતા મિત્રો. અને આજની બજાર વિશે થોડીક વાત કરીએ ને મિત્રો, તો બજારમાં તેજી તો બહુ જોવા નથી મળી રહી, પણ બજાર સેમ કાલ જેવું બજાર આજે પણ જોવા મળી રહ્યું છે મિત્રો. અને પાછી ફરી પાછી કેસર કેરીની આવકમાં પણ ઘણો સુધારો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો આખું ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે મિત્રો. આ બાજુ આ બધી બાજુ કેરી જ ઉતરેલી છે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.